નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. મારી છોકરીએ બૂમ પાડી કે પપ્પા, પેલું વિમાન જુઓ. નજરે જોનારાઓએ જણાવ્યો હચમચાવી દેતો ચિતાર. કહ્યું, જ્વાળામુખી ફાટ્યો હોય એવો આગનો ગોળો દેખાયો. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો નેવું લોકોના મોતની દુર્ઘટનાથી આખો દેશ હચમચી ગયો છે. એરપોર્ટથી ઉડાન ભર્યાની ઓગણસાઠ સેકન્ડમાં જ પ્લેન તૂટી પડ્યું હતું. પ્લેન પડતા જ પ્રચંડ ધડાકા સાથે મોટા ગોળા સાથે આગ ફેલાઈ હતી, જેનાથી આખો અસારવા વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. થોડીવારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્લેન ક્રેશને નજરે જોનાર અને ત્યાં જઈ મદદ કરનાર દશરથભાઈએ જણાવ્યું હતું કે આ ઘટના મારાથી પાંચસો મીટર દૂર બની હતી. એક ભયંકર બ્લાસ્ટ થયો હતો, જેથી અમારું આખું ફેમિલી ઘરમાંથી બહાર આવી ગયું હતું. ત્યાં આગ લાગેલી જોવા મળી હતી. એ બાદ હું સ્થળ પર ગયો ત્યાં સુધીમાં તો બીજા એક બ્લાસ્ટ થયો, જેથી અમે થોડા દૂર ભાગી ગયા હતા. ત્યાં જઈને જોયું તો ખબર પડી કે આ તો પ્લેન ક્રેશ થઈ ગયું છે. ચારે બાજુ બધું સળગી રહ્યું હતું. મારી સાથે અમારી સોસાયટીના ત્રણ છોકરા હતા. અમે કેટલી લાશો બહાર કાઢી હતી. આર્મી, પોલીસ, એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી. અમે લાશોને એકસો આઠમાં મૂકવા મદદ કરી હતી. મેં મારી જિંદગીમાં આવો બ્લાસ્ટ પહેલી વખત જોયો છે. ત્યાં પહોંચ્યા ત્યારે પ્લેન જોવા મળ્યું હતું. બે ત્રણ લોકો તો ઈજાગ્રસ્ત હાલતમાં મારી સામે આવ્યા હતા. તેમને અમે સારવાર મોકલી દીધા હતા. એ બાદ અમે અંદર ઘૂસ્યા હતા અને લાશો કાઢીને એમ્બ્યુલન્સમાં મૂકવા લાગ્યા હતા. શરૂઆતમાં સ્થળ પર જઈ શકાય એમ નહોતું, અમને ડર લાગતો હતો, તેમ છતાં અમે લોકો ઘૂસી ગયા હતા. પહેલાં તો કંઈ દેખાતું જ નહોતું, બધી બાજુ ધુમાડો હતો, પણ જેવું થોડું શાંત થયું પછી અમે અંદર ઘૂસ્યા હતા. અન્ય રહેવાસી સુરેશ સિંધીએ જણાવ્યું હતું કે હું જમીને નીચે આવ્યો હતો ત્યારે અહીંથી છોકરીઓ અને મહિલાઓ રડતી રડતી નીચે આવતી હતી. અમે જોયું તો બહુ ભયંકર આગ લાગેલી હતી, જેથી અમે દોડતા દોડતા બહાર જોવા માટે ગયા હતા ત્યારે ત્રણ ચાર લોકો ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળ્યા હતા, જેથી અમે એકસો આઠને બોલાવીને ઈજાગ્રસ્તને સારવાર માટે મોકલી આપ્યા હતા. આ દરમિયાન બીજો એક બ્લાસ્ટ થયો હતો, જેથી અમે થોડો દૂર હટી ગયા હતા. અમે ત્રીસથી ચાલીસ લાશો એમ્બ્યુલન્સમાં મૂકી હતી. સોસાયટીમાં રહેતા ભરત સોલંકીએ જણાવ્યું હતું કે હું જમવા બેઠો હતો અને મારી છોકરીએ બૂમ પાડી, પપ્પા, પેલું વિમાન જુઓ. હું જેવો જોવા આવ્યો ત્યાં સુધીમાં તો વિમાન ક્રેશ થઈ ગયું હતું. ઘટના સ્થળે પોલીસે અંદર જવા દીધા ન હતા, કેમ કે ત્યાં જઈ શકાય તેવી પરિસ્થિતિ ન હતી. અમે ત્યાં પહોંચ્યા ત્યારે પણ બે બ્લાસ્ટ થયા હતા. ધડાકો જોરદાર થયો હતો, જેથી અહીં બધાને એવું જ લાગ્યું કે બ્લાસ્ટ થયો. અમારે અહીં અગાઉ સિવિલ હોસ્પિટલમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા હતા, જેથી લોકોને એવું લાગે કે ફરી બ્લાસ્ટ થયો છે, કોઈએ બોમ્બ ફેંક્યો છે. આજથી તેત્રીસ કે ચોત્રીસ વર્ષ પહેલાં પણ આવી એક વિમાન દુર્ઘટના બની હતી.
એ ઘટના તો મેં જોઈ ન હતી. એ સમયે મારી ઉંમર સત્તરથી અઢાર વર્ષની હશે. ઘટનાને નજરે જોનાર પૂજાબેને જણાવ્યું, અમે ઘરમાં બેઠા હતા ત્યારે અમને ઘરમાંથી જ દેખાયું કે ત્યાંથી અહીં વિમાન આવ્યું અને એકદમ ધરાશાયી થઈ ગયું. ત્યાં એકદમ જ્વાળામુખી જાણે ફાટ્યો હોય એમ આગનો ગોળો જોવા મળ્યો હતો. આગ એટલી જોરદાર હતી કે અમને અહીં ઘરે દાઝ્યા હોય એવું ફીલ થયું. આ એરપોર્ટ બાજુ વિસ્તાર હોવાથી અમને જ્યારે વિમાન નીકળે ત્યારે અવાજ થાય એટલે જાણ થાય કે વિમાન નીકળ્યું છે. એકદમ મોટું વિમાન અમને આટલું નજીકથી દેખાતા અમે લોકો દોડતા દોડતા ઘરમાંથી બહાર આવી ગયા હતા. અમને જોયું કે વિમાન ક્રેશ થઈ ગયું છે. તેમણે આગળ કહ્યું, બધાને એવું લાગ્યું હતું કે કોઈ વિસ્ફોટ થયો છે, જેથી અમે લોકો દોડતા દોડતા જ્યાં ઘટના બની ત્યાં પહોંચ્યા હતા. ત્યાં વિસ્ફોટ થતા હોય એમ સખત અવાજો આવી રહ્યા હતા. પ્લેનનો રૂટ ચેન્જ હતો. નોર્મલી બીજી સાઈડથી પ્લેન આવતા હોય છે, પણ આ પ્લેન બીજી બાજુ આવ્યું હતું જ્યાં ક્રેશ થયું. ન્યૂ લક્ષ્મીનગર સોસાયટીના અન્ય રહીશ જીતેશભાઈએ જણાવ્યું હતું કે હું પાર્કિંગમાં જ બેઠો હતો ત્યારે જેવો અવાજ આવ્યો હું એમને દોડી આવવા ગયો હતો. એ બાદ ઘટના સ્થળે પહોંચીને જોતા ત્યાં આગ જ આગ હતી. થોડીવાર પછી અમે લોકો અંદર ઘૂસ્યા હતા અને લાશો ઉપાડીને એકસો આઠમાં મૂકી હતી. ત્યાં ચાની કીટલી ધારક એક અમારી સોસાયટીના હતા. ચાની કીટલી ધારકનો છોકરો અને તેની માતા ત્યાં જ હતા, એમને પણ ઈજા પહોંચી છે. દીપકભાઈએ જણાવ્યું હતું કે આ રીડેવલપમેન્ટની સ્કીમમાં બનેલું બિલ્ડિંગ છે. પહેલાં જે લોકો અહીં વસવાટ કરતા હતા તેમના મકાન પાડીને સરકારે અહીં સાત માળનું બિલ્ડિંગ બનાવીને તેમને મકાન ફાળવ્યા હતા. જ્યારે બાજુમાં જમીન વધી હતી ત્યાં બિલ્ડરે વધુ મકાનો બનાવીને અને વેચ્યા હતા. પહેલાં પ્લેન વીસથી પચીસ ફૂટની ઊંચાઈએથી નીકળતા હતા. પહેલાં આ સાત માળનું બિલ્ડિંગ હતું, જેથી આ રૂટ પર પ્લેન જતા હતા, પણ પછી સાત માળનું બિલ્ડિંગ બની ગયું હતું, જેથી એરપોર્ટ ઓથોરિટીવાળાએ રૂટ બદલી નાખ્યો હતો. જનરલી રૂટ આ બિલ્ડિંગ ઉપરથી જ હોય છે, પણ આ ઘટના બની એમાં પ્લેનનો રૂટ કેમ બદલ્યો એ તો એરપોર્ટ ઓથોરિટીને જ ખબર હોય. ઘટના સ્થળે હાજર હિંમતસિંહે કહ્યું હતું કે પ્લેન ટેકઓફ પછી કંટ્રોલ ગુમાવી દીધો હતો, પછી ઝાડ સાથે ટકરાઈને અહીં ટકરાયું છે. જ્યારે અડધો ભાગ સામેના બિલ્ડિંગમાં ઘૂસી ગયો હતો. તરત જ હું અહીં આવીને મદદ કરવા લાગ્યો હતો. અહીં સ્થિતિ બહુ જ ખરાબ હતી. આ બિલ્ડિંગમાં સ્ટુડન્ટ રહેતા હતા અને ત્યારે બપોરે જમવાનો સમય હતો ત્યારે આ ઘટના બની ગઈ હતી, જેનો કોઈ અંદાજો નહોતો. વિજયભાઈએ કહ્યું હતું કે હું પાછળ સત્યોતેર નંબરના બ્લોકમાં રહું છું. આગળથી પ્લેન ક્રેશ થતું આવ્યું અને અહીં બિલ્ડિંગમાં પડ્યું. જેવું પ્લેન ક્રેશ થયું કે જોરદાર અવાજ આવ્યો. હું મારી બાઇક મૂકીને ભાગતો ભાગતો અહીં આવ્યો. આવીને જોયું તો સિક્યોરિટી ગાર્ડ સળગતો હતો. તેમણે વધુમાં કહ્યું, મારી બાજુમાં એક બેનનું ધડ નીચે આવીને પડ્યું હતું. અહીં રહેતો મેડિકલનો સ્ટાફ બચાવો બચાવો બૂમ પાડતો હતો. તરત પોલીસ અને ફાયરની ટીમ આવી ગઈ હતી. અહીંથી દસ કિલોમીટર દૂર સંભળાય એટલો મોટો ધડાકો હતો. નજર જાય ત્યાં સુધી ધુમાડો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.